Health Campusનું મિશન, હરાવો ડાયાબિટીસ ને. ભારતના એકસો એક મિલિયન ડાયાબિટીક લોકોને બચાવવા માટેની આ એક મહાન મુહિમ છે. તમે પણ આ મિશનમાં સામેલ થઈને તમારા ડાયાબિટીસને હરાવી તમારું અને તમારા ફેમિલીનું જીવન ધોરણ સુધારી શકો છો. વડીલોના દુખાવા અને diabetic neuropathy. પ્રિય વડીલો, તમારા શરીરની દરેક પીડાને હું સમજી શકું છું. આ ઉંમરે સાંધાના દુખાવા, કમરનો સખત દુખાવો કે પછી ડાયાબિટીસના કારણે પગમાં થતી અસહ્ય ઝણઝણાટી કે બળતરા. યાદ રાખો, આ દુખાવો માત્ર શરીરનો નથી, તે તમારા મન પર પણ બોજ બની જાય છે. જ્યારે ડાયાબિટીસ લાંબા સમય સુધી અનિયંત્રિત રહે છે, ત્યારે તે ધીમે ધીમે તમારા શરીરના કોમળ જ્ઞાન તંતુઓ, નર્વ્સને નુકસાન પહોંચાડે છે. આ સ્થિતિને diabetic neuropathy કહેવાય છે. સવાર સાંજ પગમાં થતી ઝણઝણાટી, ટિંગલિંગ અને બળતરા, burning, જાણે સેંકડો કીડીઓ ચટકા ભરતી હોય. પગના તળિયે અને આંગળીઓમાં સનસનાટી, નમનેસ થવી, જેનાથી ગરમ કે ઠંડાનો સ્પર્શ પણ મહેસૂસ ન થાય. રાત્રે પથારીમાં પગ અચાનક ખેંચાઈ જવા, ક્રેમ્પ્સ, ચાલવામાં અસ્થિરતા અને પડી જવાનો ડર. આ પીડા તમને તમારી મનગમતી પ્રવૃત્તિઓથી દૂર રાખે છે. પરંતુ આયુર્વેદ પાસે પ્રકૃતિની શક્તિ છે જે તમને આમાંથી મુક્તિ અપાવી શકે છે. આયુર્વેદનો આધાર, વાત, પિત્ત અને કફનું સંતુલન. આયુર્વેદ મુજબ આપણું શરીર ત્રણ મુખ્ય ઉર્જાઓ, દોષો પર આધારિત છે: વાત, પિત્ત અને કફ. જ્યારે આ દોષો અસંતુલિત થાય છે, ત્યારે રોગો જન્મે છે. ખાસ કરીને ડાયાબિટીક ન્યુરોપેથીમાં વાત દોષ મુખ્યત્વે જવાબદાર છે, જે જ્ઞાનતંતુઓની ગતિ અને સંવેદનાને નિયંત્રિત કરે છે.
સમદોષઃ સમાગ્નિશ્ચ સમધાતુમલક્રિયઃ. પ્રસન્નાત્મેન્દ્રિયમનાઃ સ્વસ્થ ઇત્યભિધીયતે. સુશ્રુત સંહિતા.
સમજણ: આ શ્લોક કહે છે કે જે વ્યક્તિના ત્રણેય દોષો, વાત, પિત્ત, કફ સંતુલિત હોય, જેનો પાચન અગ્નિ અગ્નિ સારો હોય, જેના ધાતુઓ, ટિશ્યુ અને મળમૂત્રની ક્રિયા સામાન્ય હોય અને જેનું મન, ઇન્દ્રિયો તથા આત્મા પ્રસન્ન હોય, તે વ્યક્તિ જ સ્વસ્થ કહેવાય છે. આપણું લક્ષ્ય આ સંતુલન પાછું મેળવવાનું છે. ડાયાબિટીક ન્યુરોપેથીના મુખ્ય કારણો. આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન અનુસાર ન્યુરોપેથીના મુખ્ય કારણો આ પ્રમાણે છે. એક, અનિયંત્રિત બ્લડ સુગર. લાંબા સમય સુધી લોહીમાં ગ્લુકોઝનું ઊંચું સ્તર જ્ઞાનતંતુઓને સીધું નુકસાન પહોંચાડે છે. બે, જ્ઞાનતંતુમાં લોહીનો ઓછો પ્રવાહ. ડાયાબિટીસ રક્તવાહિનીઓને નુકસાન પહોંચાડે છે, જેના કારણે જ્ઞાનતંતુઓને પૂરતું પોષણ અને ઓક્સિજન મળતા નથી. ત્રણ, મેટાબોલિક ફેરફારો. શરીરમાં વધેલી ગ્લુકોઝની માત્રા ન્યુરોટોક્સિક સંયોજનો બનાવે છે, જે નર્વ ફાઇબર્સને નષ્ટ કરે છે. આ લક્ષણોને દૂર કરવા અને ડાયાબિટીસને નિયંત્રણમાં રાખવા માટે પ્રકૃતિએ આપણને ત્રણ અદ્ભુત ઔષધિઓ આપી છે. ડાયાબિટીસ અને ન્યુરોપેથી માટેની ત્રણ ચમત્કારી ઔષધિઓ.
અહીં ત્રણ એવી વસ્તુઓ છે જે ડાયાબિટીસને નિયંત્રિત કરવામાં અને ન્યુરોપેથીના લક્ષણોમાં રાહત આપવામાં મદદરૂપ થઈ શકે છે. એક. તજ, સિનેમન. કયો તજ વાપરવો? તમારે હંમેશા સિલોન તજ, સેલોન સિનેમનનો ઉપયોગ કરવો જોઈએ, જેને સત્ય તજ પણ કહેવામાં આવે છે. કારણ, સામાન્ય કેસિયા તજમાં કુમરિન નામનું તત્વ વધુ હોય છે, જે વધુ માત્રામાં લેવાથી કિડની અને લીવર માટે હાનિકારક બની શકે છે. સિલોન તજમાં કુમરિનની માત્રા ખૂબ ઓછી હોય છે. ગુણધર્મો: તે ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધારે છે, એટલે કે શરીર ઇન્સ્યુલિનનો યોગ્ય ઉપયોગ કરી શકે છે, જે બ્લડ સુગર કંટ્રોલમાં રાખે છે. તેમાં શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો છે, જે જ્ઞાનતંતુઓની બળતરા, ઇન્ફ્લેમેશન ઘટાડવામાં મદદ કરે છે. બે. મોટી ઇલાયચી, બ્લેક કાર્ડમોમ. ગુણધર્મો: આયુર્વેદ અનુસાર મોટી ઇલાયચી કફ અને વાયુદોષને શાંત કરે છે. આથી તે પેટ ફૂલવું, બ્લોટિંગ અને ગેસ જેવી વાત સંબંધી સમસ્યાઓમાં રાહત આપે છે, જે ઘણીવાર ડાયાબિટીસના દર્દીઓને પરેશાન કરે છે. તેના એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો હૃદય સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ત્રણ. લવિંગ, ક્લોવ્સ. ગુણધર્મો: લવિંગમાં યુજેનોલ યુજેનોલ નામનું તત્વ હોય છે, જે તેને એક શક્તિશાળી પીડાનાશક, પેનકિલર અને એન્ટી ઇન્ફ્લેમેટરી ઔષધિ બનાવે છે. આ ગુણધર્મને કારણે તે ન્યુરોપેથીના કારણે થતી ઝણઝણાટી અને બળતરાવાળા દુખાવામાં રાહત આપી શકે છે. સંશોધન સૂચવે છે કે તે બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં પણ મદદરૂપ છે. ઉકાળો બનાવવાની રીત: આ ઉકાળો નિયમિતપણે પીવાથી ડાયાબિટીસને કંટ્રોલમાં રાખી શકાય છે અને ન્યુરોપેથીના લક્ષણોમાં રાહત મેળવી શકાય છે. સામગ્રી: પાણી બે કપ, સિલોન તજ એક ઇંચનો ટુકડો, મોટી ઇલાયચી એક નંગ, થોડી ખાંડી લેવી, લવિંગ ત્રણ નંગ. બનાવવાની પદ્ધતિ: એક. એક વાસણમાં બે કપ પાણી લો. બે. તજ, મોટી ઇલાયચી અને લવિંગ ઉમેરો. ત્રણ. આ મિશ્રણને ધીમા તાપે ઉકાળો જ્યાં સુધી તે અડધું એક કપ ન થઈ જાય. ચાર. આ ઉકાળાને ગાળી લો. ક્યારે પીવો? હુંફાળો હોય ત્યારે સવારે ખાલી પેટે અથવા રાત્રે સૂતા પહેલા પીવો. સિક્રેટ ફોર્મ્યુલા: આ ત્રણેયની શક્તિને દસ ગણી કરવા માટે. આ ત્રણેય ઔષધિઓ પોતે જ શક્તિશાળી છે, પરંતુ એક ગુપ્ત આયુર્વેદિક રહસ્ય છે જે આ ઉકાળાની અસરને દસ ગણી વધારી દેશે અને તેને શરીરના ઊંડાણ સુધી પહોંચાડશે. સિક્રેટ ફોર્મ્યુલા: તમારા ઉકાળામાં મરીનો પાવડર, બ્લેક પેપર પાવડર ઉમેરવો. કેવી રીતે કામ કરે છે? મરીમાં પાઇપેરિન પાઇપરિન નામનું તત્વ હોય છે. આ પાઇપેરિન અન્ય ઔષધિઓના જૈવ ઉપલબ્ધતા, બાયો અવેલેબિલિટીને વધારે છે. એટલે કે તે તમારા શરીરને તજ, ઇલાયચી અને લવિંગના ગુણધર્મોને વધુ અસરકારક રીતે શોષી લેવામાં મદદ કરે છે. તે એક યોગવાહી કેટલિસ્ટ તરીકે કામ કરે છે.
નોંધ: ઉકાળો પીતા પહેલા તેમાં વન ફોર્થ ચમચી કાળા મરીનો પાવડર ઉમેરીને તરત પીવો. યાદ રાખો, આ એક સહાયક ઉપચાર છે. ડાયાબિટીસ માટે તમારા ડોક્ટરની દવાઓ ચાલુ રાખો અને આ ઉપચાર અપનાવતા પહેલા એકવાર તમારા આયુર્વેદિક અથવા એલોપેથી ડોક્ટરની સલાહ જરૂર લો.